ઝોન-૬ એલસીબીની ટીમે વટવામાં દરોડો પાડીને કફ સિરપની 198 બોટલ સાથે એક મહિલાની ધરપકડ કરી છે. જેમાં પોલીસે બાતમીના આધારે વટવામાં આવેલ સદભાવના ચાર માળિયાના એક મકાનમાં દરોડો પાડી તપાસ કરતા ઘરમાંથી કફ સિરપની 198 બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે આ મહિલાને અટકાયતમાં લઈને પૂછપરછ કરતા ત્યાં કફ સિરપનો જથ્થો દાણી લીમડામાં અલ્લાહનગર ગેટ પાસે રહેતી રૂબીના શેખ પાસેથી લાવી હોવાનું જણાવતા પોલીસે તેની સામે પણ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ચોરી કરેલા બાઇકથી રાહદારીઓના હાથમાંથી મોબાઈલ ફોન લૂંટી લેતી ગેંગના બે આરોપીને પોલીસે ઝડપી લીધા છે. દિવાળીના સમયગાળામાં આ ટોળકીએ આનંદનગર, વેજલપુર અને દાણી લીમડા વિસ્તારમાંથી ત્રણ બાઇકની ચોરી કરી હતી અને આરોપીઓ ચોરી કરેલા બાઇક ઉપર જ રાહદારીઓના હાથમાંથી મોબાઈલ ફોન ઝૂંટવી લેતા હતા. ત્યારે પોલીસે રોહાન શેખ અને સોલી સૈયદની ધરપકડ કરી ત્રણ બાઇક અને લૂંટ કરેલા બે મોબાઈલ ફોન કબજે લીધા હતા. ગત 15 નવેમ્બરના રોજ રિલીઝ થયેલી એકતા કપૂર નિર્મિત અને વિક્રાંત મેસી તથા રાશિ ખન્ના સ્ટારર ફિલ્મ the Sabarmati report હાલ ચર્ચામાં છે. આ ફિલ્મ 2002ના ગોધરાકાંડ પર આધારિત છે, જેના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ વખાણ કરી ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદના આશ્રમ રોડ પર આવેલ સિટી ગોલ્ડ સિનેમા ઘરમાં આ ફિલ્મ નિહાળશે, ત્યારે ગુજરાતમાં પણ આ ફિલ્મ ટેક્સ ફ્રી કરવામાં આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.